આમોદમાં ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા ધ્વનિ બ્લડ બેંક વડોદરાના સહયોગથી આમલીપુરા કાછિયાવાડ લક્ષ્મીનારાયણ હોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુવાનો તેમજ આમોદનગરના જાગૃત નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ધારાસભ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરી યુવા મોરચાના કાર્યને બિરદાવ્યું હતું. રક્તદાન શિબિરમાં ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી શક્તિસિંહ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, પૂર્વ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા.
આજ રોજ આમોદ શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના આદર્શ અને પ્રથમ પ્રમુખ એવા શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન નિમિત્તે આ એક કેમ્પનું આયોજન કરવામાં, જેમાં આમોદ શહેરના પ્રમુખ એવા આદરણીય મિથુનભાઈ મોદી તેમજ નગરપાલિકાના પ્રમુખ એવા બેન શ્રી જલ્પાબેન તેમજ કારોબારી અધ્યક્ષ બેન શ્રી ગીતાબેન, મહામંત્રી એવા આદરણીય હિતેશભાઈ શાહ તેમજ બીજા આદરણીય ભાવિકભાઈ, પરેશ મહેતા, અક્ષરભાઈ તેમજ બીજા યુવા મોરચાના મંત્રી એવા મયંકભાઈ તેમજ આ વિસ્તારના શહેરના સૌ યુવાનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ જ મોટા પ્રમાણમાં આજે આ ગામના સૌ યુવાનોએ ભાગ લીધો અને બ્લડ ડોનેશન, રક્તદાન કર્યું. તો આ નિમિત્તે હું તમામ શહેરના આગેવાનોને, સૌ કાર્યકર્તાઓને, ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શ્યામાપ્રસાદ મુખર્જી જે બલિદાન દિવસ છે ને આજે એમનો જન્મદિવસ પણ છે, તો એ નિમિત્તે પણ સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીના આદર્શ એવા શ્યામાપ્રસાદ મુખર્જીના ચરણોમાં શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી અને આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે યુવા મોરચા દ્વારા, એને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.